ગુજરાત હાઈકોર્ટે આગામી પંદર દિવસમાં રાજ્યમાં હેલ્મેટ પહેરવાની ગાઈડલાઇનનું ચુસ્તપણે પાલન કરાવવાનો આદેશ આપ્યો છે. ત્યારે સુરતના વાહન ચાલકોનું માનવું છે કે હેલ્મેટ પહેરવું જોઈએ. જો હેલ્મેટ અનિવાર્ય થશે તો અમે પણ પહેરીશું. હેલ્મેટ વાહન ચાલકોની સુરક્ષા માટે છે. પોલીસ હેલ્મેટ પહેરવા મુદ્દે લોકોમાં જાગૃતતા ફેલાવે તેવી વાત કરી હતી.
થવો જોઈએ હેલ્મેટ, આપણી સુરક્ષા માટે છે. આપણા આપણા જીવન મતલબ સારું છે. રસ્તામાં જતાં કોઈ એક્સિડન્ટ એક્સિડન્ટ થાય તો ઈજા મોટી જાનહાનિથી બચી શકાય અને પાછળ બેસે એને બી પહેરવું જોઈએ. અને અમદાવાદમાં જે નિયમ લાગુ પડેલો છે એ આપણે સુરતમાં બી લાગુ પડવો જોઈએ, કારણ કે જે છે એ આપણા માટે જ છે, પબ્લિક માટે જ છે બધું.
ના, એ આપણા ગુજરાત સરકારે બહુ સરસ કામ કર્યું છે ને સરસ કાયદો દરેક વાહન ચલાવનારા માટે ઘણો સારો કર્યો છે અને આગળ પાછળ જે બેસે તેના માટે પણ પહેરવું બહુ જરૂરી છે.
હેલ્મેટથી કેટલો ફાયદો?
હેલ્મેટથી આપનો પૂરા ફેમિલીને ફાયદો છે એમ કે તો ચાલે. ફાયદા તો બહુ બહુ છે, પણ આપની જાન બચી તો આપના માટે પણ સારું છે, આપના શરીર માટે સારું છે, તંદુરસ્ત માટે સારું છે અને આપણા ફેમિલી માટે સારું છે.